morbi નગરપાલિકા વિસ્તારમાં dalwadisamajની 125 જેટલી વાડીઓ આવેલ છે, જે રાજાશાહી વખતથી વસવાટ કરે છે, જેમાં અંદાજિત 72,000 જેટલા લોકો વસવાટ કરી રહ્યા છે. તેમ છતાં આજ સુધી તેમને રોડ, રસ્તા, વીજળીના કનેક્શન, ટપાલ, પાણી વગેરે જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહ્યા છે. અનેક વખત ધારાસભ્યો તથા તંત્રને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ મળી નથી, જેથી વાડી વિસ્તારમાં વસતા dalwadisamajના લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે.
morbi નગરપાલિકાના હદ વિસ્તારમાં અમારે 125થી પ્લસ વાડી વિસ્તાર છે અને આશરે 70,000 જેટલી સંખ્યા છે. છતાં પણ હજુ સુધીમાં કોઈ પ્રાથમિક સુવિધા મળેલ નથી. જેમ કે ટપાલ છે, લાઇટના સિંગલ ફેઝ કનેક્શન છે, થ્રી ફેઝ કનેક્શન તો મળતા જ નથી. નાના મોટા કોઈને ધંધા કરવા હોય, ઉદ્યોગ કરવો હોય, જેમ કે દુકાન કરવી હોય, કોઈ કરિયાણાની કરવી હોય, કોઈ ચક્કી કરવી હોય કે કાંઈ વસ્તુ કરવી હોય, તો આવડી મોટી સંખ્યા ગામડા કરતાં વધુ સંખ્યા એક એક વાડીમાં છે. 600થી લઈને 1000 સુધીની સંખ્યા હોવા છતાં અહીંયા સામાન્ય નાની એક શોપ કરવા માટે કનેક્શન મળતા નથી. અને 30-30, 40-40 હજાર, 50-50 હજારના દંડ ફટકારે. કોઈ નાનકડો એક પાનનો ગલ્લો કરીને બેઠા હોય અને કનેક્શન લીધું હોય ઘરમાંથી, તો એના 40-40 હજાર રૂપિયાના દંડ ફટકારે છે. તો આ નાની પબ્લિક કે જે પાનનો ગલ્લો કરીને બેઠા હોય એ કઈ રીતે ભરી શકે? તો આ બધી નાની મોટી ઘણી એવી રજૂઆતો છે, છતાં પણ કોઈ ધ્યાન નથી દેતું. એનું ધ્યાન દેવામાં આવે એવી અમારી રજૂઆત હતી.
આવડી મોટી સમાજ અમારી મોરબીની અંદર રહે છે. મારો બીજું કોઈ પ્રશ્ન નથી કે ભાઈ તમારે કાલ સવારે કોઈ નાની એવી સોસાયટી બની હોય તો એની અંદર રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, પ્રાથમિક સુવિધાઓ મળે છે. તો અહીંયા તો અમારી રાજાશાહી વખતની અમારી સમાજ વસે છે, તો એનો અધિકાર જે કારણે રોડ, રસ્તા, લાઇટ, આ પાણીના ભૂગર્ભ ગટરના આવા નાના નાના પ્રશ્નો તો કરી શકે કે નહીં? આ તો સમાજ કાંઈ બોલતી નથી અને મોદીને જોઈને વોટ આપ્યા રાખે છે. તો આને એવું છે કે આ ભાઈ મોદીને જોઈને વોટ આપે છે, આપણે આનું કાંઈ કરવું નથી. આ રીતે આ લોકો મગજમાં કીડો ઘાલી રહ્યા છે.